જેના થકી દક્ષિણ ગુજરાત વીજ કંપની હેઠળના સાત જિલ્લાઓના બે લાખ થી વધુ ખેતીવાડી ગ્રાહકોને હવે દિવસે વીજ પુરવઠો મળી રહ્યો છે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ થી ડીજીવીસીએલ ના તમામ આઠસો સાત ખેતીવાડી ફીડરો આ યોજનામાં આવરી લેવાયા છે ખેતીવાડી ફીડરો મોટા ભાગે પસાર થતા ઝાડીઓ અને જંગલ વિસ્તારમાંથી હોવાથી વીજ વિક્ષેપની સમસ્યા રહેતી હતી આ સમસ્યાના કાયમી ઉકેલ માટે ડીજીવીસીએલ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ખુલ્લા તારોને બદલે એમવીસીસી નાખવાની કામગીરી હાથ ધરી છે આ માળખાગત મજબૂતીકરણને કારણે હવે ખેડૂતોને દિવસ દરમિયાન ગુણવત્તા સફર અને અવિરત વીજળી સુનિશ્ચિત થઈ છે ખેડૂત આગેવાન જયેશ દેલાડે જણાવ્યું હતું કે રાત્રિના સમયે સિંચાઈ કરવા માટે ખેતર જવાની હાલાકી દૂર થઈ છે રાત્રે ખેતરમાં જંગલી જનાવરો કે સાપ વીજ કરડવાના જોખમથી મુક્તિ મળી છે

વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે આ શરૂઆત થઈ આજે પાંચ વર્ષ પછી ભૂપેન્દ્રભાઈની સરકારમાં લગભગ અઢી લાખ જેટલા ખેડૂતોને દિવસે વીજળી દક્ષિણ ગુજરાતના આઠસો ખેડૂતોમાં ભરવા માંગી છે અને આને કારણે ખાસ કરીને દિવસે વીજળી મળવાને કારણે ખાસ કરીને તંદુરસ્ત વીજળી મળતી હોય છે અને સતત વીજળી આઠ કલાક મળવાને કારણે ખેડૂતોને સતત પાકમાં પણ ઉત્પાદકતા વધી છે અને જ્યારે દિવસે વીજળી હોય સ્વાભાવિક છે કે જ્યારે રાતે વીજળી આવતી હોય ત્યારે સાપના ડોકા છોડવાના ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જંગલી જાનવરોનો પણ ત્રાસ એ ત્રાસમાં જ્યાં મુક્તિ મળી છે ખૂબ ખૂબ ખેડૂતો ધન્યવાદ કરે છે અને લગભગ અઢી લાખ ખેડૂતોને જ્યાં દિવસે વીજળી મળતી હોય ત્યારે સ્વાભાવિક છે કે વીજળી એ પાણી માટેનો મુખ્ય સ્ત્રોત છે અને જ્યારે અઢી લાખ ખેડૂતોના ખેતરોમાં જ્યાં દિવસે વીજળી આવતી હોય સ્વાભાવિક છે ખૂબ જ રાજી દક્ષિણ ગુજરાતનો ખેડૂત થયો છે ભાવેશ ઉપાધ્યાય દ્રષ્ટિકોણ ન્યૂઝ સુરત